અપરિવર્તનશીલ પરબ્રહ્મ છે, એનો સંગ કરો. એનો સંગ જેણે કર્યો હોય એવા સત્પુરુષોનો સંગ કરો, હમ એવા મહાત્માઓનો સંગ કરો, એવા જ્ઞાનીજનોનો સંગ કરો જે તમને નિશ્ચલ તત્વે જીવન મુક્તિ, જીવન મુક્તિ સુધી તમને પહોંચાડી શકે. તો નિર્માન મોહા જીત સંગ દોષાહ, જેણે સંગ છોડ્યો એની પાસે અસંગતારૂપી શસ્ત્ર આવી જશે, અને અસંગતારૂપી શસ્ત્ર જો આવ્યું તો આ સંસાર વૃક્ષનું છેદન સત્વરે અહીં અને અત્યારે જ થશે, અહીં અને અત્યારે જ તમે જીવન મુક્ત થશો. તો નિર્માન મોહા જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા. સંગ છૂટી જાય, ખોટી વસ્તુઓમાંથી સંગ છૂટી જાય તો જ પરમાત્માનું નામ લેવું ગમે, તો જ તમે આ અધ્યાત્મના માર્ગમાં પ્રવૃત્ત થઈ શકો. અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામાહ. આહા, વાસના અને કામનાઓ પૂરેપૂરી જતી રહેવી જોઈએ. તો શું અમારે કોઈ ઈચ્છા જ નહીં કરવાની, વાસના જ નહીં કરવાની? ના, ઈચ્છા અને વાસના નહીં કરવાની વાત નથી, પણ જે ઈચ્છા જીદનું રૂપ લઈ લે છે એ ઈચ્છાઓ અને વાસનાઓ કરવાની વાત કરી છે, વાસનાઓ ન કરવાની વાત કરી છે. તો પછી આ જે ઈચ્છા થાય, જે જીવન હોય એ કેવી રીતે જીવવું? તો આ શરીર મન બુદ્ધિનો જે સંઘાત છે, જુઓ, શરીરમ આદ્યમ ખલુ ધર્મ સાધનમ. આ શરીરનું સાધન સ્વસ્થ ન હોય, હમ એને સ્વાસ્થ્ય ન અર્પિત કર્યું હોય તો તમે સારી રીતે પરમાર્થ કરી શકો એમ નથી. માટે શરીરને સાચવવા માટે કે જો આ શરીર એટલે કે આપણી હેલ્થ, આપણી તબિયત, આ શરીરને જો બરાબર સાચવ્યું નહીં તો પરમ તત્વનો વિચાર કરવામાં વિઘ્ન આવી શકે છે. અને માટે શરીરને ટકાવવા પૂરતો જે પણ કંઈ એને ભોગ આપવો પડે, અન્ન આપવું પડે, પૂરતી ઊંઘ આપવી પડે, જે પણ કંઈ વસ્તુઓ એને જરૂર હોય માત્ર જીવનને ટકાવવા માટે, એને આનંદિત કરવા માટે નહીં, હમ ભોગ જે ભોગ અને વિલાસ માટે નહીં, શરીર મન ઇન્દ્રિયના ભોગની સુખાકારી માટે નહીં, પણ માત્ર એને સારી રીતે ટકાવવા માટે કે એ ટકે તો પરમાર્થ કરી શકે, આટલા પૂરતું જ શરીરને સાચવવાનું છે. માટે કહ્યું કે બધી જ વાસનાઓથી વિનિવૃત્ત કામાહા, હંમેશ માટે સારા પ્રકારે કામનામાંથી નીકળી જાઓ. સુખ દુઃખરૂપી મોહથી પણ મુક્ત જે થઈ ગયેલો છે એને એ પરમ તત્વ સત્વરે પ્રાપ્ત થાય છે, થઈ જ ગયું છે. ગચ્છંતી અમૂઢાહ પદમવ્યયંતત, જે અમૂઢ છે, જે મૂળ નથી, મૂળતા તમસથી મૂળતા આવે છે.
તમસ એટલે કે આળસ, પ્રમાદ. અને વારંવાર લગભગ ઘણા બધા દરેક પ્રવચનમાં એકવાર તો પુરુષાર્થની વાત આવતી જ હશે કે હંડ્રેડ પર્સન્ટ પુરુષાર્થની વાત છે, પ્રારબ્ધ ઉપર આ પરમાત્માને ન છોડી શકાય. હમ પ્રારબ્ધની જો વાત કરશો તો આ કપાળ ઉપર ઈશ્વરે પોતાનું નામ દરેકના કપાળ ઉપર લખ્યું છે, પણ આપણે ક્યાં જીવવું છે? આપણે તો એ વિષય ભોગમાં જ પાછળ પડીએ છીએ. એણે તો બાય ડિફોલ્ટ તો આપેલા જ છે, વિષય ભોગ ભગવાને બધાને જ આપેલા છે પોતાના કર્મફળ અનુસાર. હમ તો એમાં પરમાત્માનો પ્રસાદ સમજીને સ્વીકાર બુદ્ધિ અને પરમ પુરુષાર્થ માટે આપણે પ્રયાણ કરીએ અને નિર્માણ મોહા બનીએ અને એ પદમ પદમ અવ્યયમ તત, એ અવ્યય પદને અહીં અને અત્યારે પ્રાપ્ત કરી લઈએ એવી જ પરમાત્માને પ્રાર્થના, શુભ ભાવના. અસ્તુ.